ધાનેરા તાલુકાની નેનાવા ચેકપોસ્ટ ખાતેથી પોલીસે બટાકાના કટ્ટાની આડમાં લઈ જવાતો વિદેશી દારૂ કબજે કર્યો. ધાનેરા તાલુકાના નેનાવા ચેકપોસ્ટ ખાતે ધાનેરા પોલીસ સ્ટાફના ગોવિંદભાઈ, રમેશભાઈ, ખુમાભાઈ નેનાવા ચેકપોસ્ટ ખાતે બાતમી હકીકતના આધારે વાહન ચેકિંગ કામગીરી કરી રહ્યા હતા. તે દરમિયાન ગુજરાત રાજસ્થાન રાજ્ય બાજુથી એક ટાટા એકત્રીસ અઢાર ગાડી જેના રજિસ્ટર નંબર પીબી ઝીરો બે બીઆર નાઇન સેવન થ્રી સિક્સ વાળી આવતા તેને રોકી સાઈડમાં તપાસ કરતા ગાડીના પાછળના ભાગે બટાકાના કટ્ટા ભરેલ હતા અને કટ્ટાની નીચે શંકાસ્પદ પ્લાસ્ટિકની થેલીઓ જોવા મળતા પોલીસે આ ગાડીની વધુ તપાસ હાથ ધરી હતી.
બટાકાના કટ્ટા વચ્ચેના ભાગેથી ખસેડીને જોતા ઘાટા આસમાની કલરની પ્લાસ્ટિકની થેલીઓમાં ભારતીય બનાવટના વિદેશી દારૂની પેટીઓ મળી આવતા પોલીસે આ ટ્રકના ચાલક તથા ક્લીનરને પકડી લીધા હતા અને પંચો ગલાવી ગાડી ખાલી કરાવી તેમાં તપાસ કરતા ટ્રકમાંથી પાસ પરમિટ વગરનો ભારતીય બનાવટનો વિદેશી દારૂની પેટીઓ નંગ એકસો પંચાવન, બોટલ ટીન નંગ ચાર હજાર પાંચસો છન્નું મળી આવી હતી. જેથી પોલીસે દારૂની પેટીઓ નંગ એકસો પંચાવન, બોટલ ટીન નંગ ચાર હજાર પાંચસો છન્નું કિંમત રૂપિયા ચાર લાખ છાસઠ હજાર ત્રણસો બાણું તથા ટાટા એકત્રીસ અઢાર ગાડીની કિંમત રૂપિયા દસ લાખ તથા મોબાઈલ ફોન બે કિંમત રૂપિયા દસ હજાર તથા બટાકાના કટ્ટા નંગ બસો પાંત્રીસ કુલ કિંમત અઠ્ઠાવન હજાર સાતસો પચાસ એમ મળી કુલ પંદર લાખ પાંત્રીસ હજાર એકસો બેતાલીસનો મુદ્દામાલ કબજે લીધો હતો. અને ટાટા એકત્રીસ અઢાર ગાડી રજિસ્ટર નંબર પીબી ઝીરો બે બી આર સત્તાણું છત્રીસના ચાલક ઈસમ ગુરબીતસિંહ સોહનસિંહ સલખનસિંહ જાતે જાટ, ઉંમર વર્ષ અડતાલીસ, રહેવાસી મખનપુરા, તાલુકો લોપેકે, જિલ્લો અમૃતસર, રાજ્ય પંજાબ તથા ખલાસી ચરણજીતસિંહ મુખ્તારસિંહ હરનામસિંહ જાતે જાટ, ઉંમર વર્ષ ઓગણત્રીસ, રહેવાસી દાદુપુરા રોડ, વોર્ડ નંબર સાત, મંજીઠા, તાલુકો મજીઠા, જિલ્લો અમૃતસર, રાજ્ય પંજાબવાળાઓને જેલના હવાલે કર્યા હતા. અને દારૂ ભરાવનાર અને મંગાવનારની હિન્દી ભાષામાં પૂછપરછ કરતા બંને ઈસમોએ હિન્દી ભાષામાં જણાવેલ કે પ્રોહિબિશન મુદ્દામાલ ભરેલ ગાડી રસપાલસિંહ રહેવાસી પંજાબવાળાએ અમૃતસર પંજાબથી આપેલ હતી અને અમદાવાદ રિંગ રોડ ઉપર રસપાલસિંહ રહેવાસી પંજાબવાળાના માણસને આપવાની હતી. જેથી પોલીસે આ બાબતે વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે ફરીથી ધાનેરા પોલીસ ઇન્સ્પેક્ટર એટી પટેલ અને પોતાની ટીમના ખુમાભાઈ, ભૂરાભાઈ, કુલદીપસિંહ, રમેશભાઈ, ભીખાભાઈ, ભાવાભાઈ સાથે નેનાવા ચેકપોસ્ટ ખાતે વાહન ચેકિંગ દરમિયાન રાજસ્થાન તરફથી આવતી ટાટા ટેન્કર ગાડી નંબર એચઆર સત્તાવન એ અઠ્ઠાણું જીરો આઠવાળીમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂની પેટી નંગ પંચ્યાસી, બોટલ નંગ એક હજાર વીસ કિંમત રૂપિયા બે લાખ એકોતેર હજાર ત્રણસો વીસ તથા ટાટા કેન્ટર ગાડી નંબર કિંમત રૂપિયા દસ લાખ તથા મોબાઈલ ફોન પાંચસો રૂપિયા એમ મળી બાર લાખ એકોતેર હજાર આઠસો વીસનો મુદ્દામાલ કબજે કરી ગાડી ચાલક મોહિત સરદારીલાલ જાતે અરોડા, રહેવાસી રાણિયા રોડ, ગાંધી આશ્રમવાળી ગલી, સિરસા, તાલુકો જિલ્લો સિરસા, રાજ્ય હરિયાણાવાળાને જેલના હવાલે કરી આગળની તપાસ હાથ ધરી હતી.